રસ્તામાં ખાડા છે એવું નથી કેવાતું પણ ઊંધું કહેવાય છે કે ખાડામાં ક્યાંક રસ્તો છે આ પરિસ્થિતિમાં માની લો કે જ્યારે નરેન્દ્ર મોદી છે કે અમિત શાહ જેવા અમિત શાહ એક કાર્યક્રમમાં આવેલા તો આ રસ્તો એક જ રાતમાં સરસ બનાવી દીધો અહીંયા તમને કોઈ ખાડો કે ટેકરો નહીં દેખાય નવરાત્રીમાં એક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા પણ એ જ રસ્તા ઉપર જો અમિત શાહ ખાલી આમ નજર ફેરવે

અઢીસો કરોડ એક સેક્ટરમાં તમે જો વાપરો અને એના પછી આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આ વિકાસ ન કહેવાય તો આ ભૂંડ ભક્તો જેને વિકાસ કે છે એને બતાવું કે આ રોડ ઉપર તમે જો આ જે ખાડા છે હવે માની લો કે અહીંયા આ રોડ ઉપર કોઈ પ્રકારનું કોડન કરવામાં નથી આવ્યું કે અહીંયા તમે આ અંતર બતાવું એક વેત રોડ થી એક વેત હેઠું છે જો કોઈ વ્યક્તિને ધ્યાનમાં ના હોય તો કોઈ માતા છે પોતાના નાના બાળકને લઈ નીકળ્યા હોય અને જો આમાં ગાડી આવે તો ચોક્કસ અકસ્માત થાય એ લોકો પડે વાગે ઇન્જર્ડ થાય અથવા તો એવું થાય કે મૃત્યુ પણ થઈ શકે આ પરિસ્થિતિ તમે જુઓ તો લોકો ને હર લોકોને સરકાર કરે છે હવે ધીમે ધીમે લોકો પણ શીખી ગયા છે જેમ જેમ તમે આગળ જશો આ રસ્તા આમાં તમને ક્યાં ડામર દેખાય તમે જોવો જોઈએ આમાં ક્યાં ડામર તમને દેખાય આ આ ડામર છે ક્યાંય આ આ રોડ છે ગાંધીનગર ના હવે અહિયાં ગાંધીનગરમાં તો હજી આવી કાપચી કે કાકરી નાખી છે બાકી તો રોડ માં એક કપચી એ નથી નાખી અહીંના રહીશો સાથે વાત કરી એમને અમને ફરિયાદ કરી કે અમે દોઢ દોઢ વર્ષ થયા ઓકે અમારી રજૂઆત કરીએ છીએ કોઈ સાંભળતું નથી અમે અમારા છોકરાને ઘરની બહાર રમવા જવા નથી દેતા સાયકલ આગવા નથી દેતા અમારા છોકરાને રૂમમાં રૂમમાં પૂરી રાખવાના તો અમે ગાંધીનગર અને આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીને એવું કહેવા માંગીએ છીએ કે જો આવનારા એક સમયમાં એક જ મહિનામાં દિવાળીનો પર્વ છે લોકોને એક સારી ભેટ આપો સારા રોડ રસ્તા આપો અને નહીં આપો તો આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જન આંદોલન ઉભું કરવામાં આવશે કે ટેક્સના ના પૈસે અમને સારા રોડ કેમ ન મળે અને જે આ ભાજપ સરકાર વાત કરે છે કે અમારા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે હું કહીશ કે મુખ્યમંત્રી એક જ વ્યક્તિ પાસે લગભગ બધા વિભાગો છે ઓકે માર્ગ અને મકાન એમની પાસે છે આ એમાં આવે છે મહેસૂલ એમની પાસે છે ઓકે પંચાયત એમની પાસે છે જેટલા જેટલા સારા સારા વિભાગો છે એ બધા એમની પાસે છે જે વિભાગમાં એક વ્યક્તિ હોવો જોઈએ મંત્રી તરીકે એની જગ્યાએ પાંચ સાત દસ વિભાગો એક જ વ્યક્તિ રાખે પછી એમાં આ મળે છે જનતા ને

જન આંદોલન ઉભું થશે અને એના માટે જવાબદાર આ ભ્રષ્ટ ભાજપ રહેશે અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા આત્માને જગાડો તમારા પૈસા આ બધું તૈયાર થાય છે નથી થતું તો કોક ખાઈ જાય છે શું કરવા ભોગવો છો એક વખત જેમ આપણે એક જ રોટલી એક જ બાજુ શેકાય તો બળી જાય છે એમ પાંત્રી વર્ષથી આ ગુજરાત એક જ બાજુ શેકાય છે ભાજપના શાસનમાં ભૂખ ભય ભ્રષ્ટાચાર એને એક વખત ફેરવી આમ આદમી પાર્ટીનો નવો સુરજ ઉગાડો એવી આપ સૌને અપીલ કરીએ છીએ